ગયો. આજે આપણે આવ્યા છે ભારત એગ્રો
ડુંગળી રોપ માટેનો.
માં અને આજ જાણીએ બધા ઓજાર અને એની જમાવટ ઘણા બધા હે.
હા, આપણે રાજકોટ સાપર વેરાવળ.
હવે ભાઈ આ જરાક અમને જણાવજો, આપણે નવું મશીન આવ્યું ને જી, એના વિશે અમને જરાક માહિતી આપો.
હા, આ છે આપણે ડુંગળીનો રોપ વાવવા માટેનું મશીન છે.
હા હા
આમાં સોળ દાતા ને ચૌદ દાતા બે આવે.
હમ હમ
આ અત્યારે છે એ સોળ દાતા વાળું છે ને આ આપણા સિવાય બીજું કોઈ અત્યારે બનાવ્યું નથી, આપણે જ પેલા વેલા છીએ બનાવવા.
હા હા હા
ને આ એકદમ નવી પ્રોડક્ટ છે.
હમ
આમાં તમે આગળથી ટાયરથી જેક આપેલો હે, જેકથી તમે ઉપર નીચે કરી શકો.
હા ઉપર નીચે કરી અને ટાયર આપણે જમીનનું લેવલ માપી શકીએ.
હા હા, માપીને કરી શકો.
હા હમ
આગળ પાળા પણ બંધાતા જાય ને પાછળનું લેવલ થઈ જાય.
ઓકે.
અને આમાં સોળ જણા બેસાડી એમાં ડુંગળીનો રોપ મૂકવાના.
હમ ટૂંકમાં અહીંયા બે રાખવાનું અને હમ અહીંયાથી ડુંગળી રોપ નાખી રાખવાનો એટલે પ્રભાવ નીચે જઈને રોપાઈએ.
ચૌદ ચૌદમાં ચૌદ બેસાડવાના, સોળ માં સોળ બેસાડવાના. હમ હા, નીચે જઈને જો આ કેમ ઓલો કાગળે નીકળો એ રીતના જ આખું ઊભું રહી જાય.
હા, ટૂંકમાં રોપાઈ જાય ડાયરેક્ટ.
હા, આખું ઊભું રહી જાય. હા
હમ બરોબર. ઓલા લેબર ને બહુ રામાયણ.
હા, લેબરમાં આ તમારે દિવસમાં દસક વીઘા કાઢે, ઓલા ઓમાં તમારે માન એક વીઘો કે નીકળે.
હા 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 અરે લેબરો નથી જતા એટલે ભાઈ તકલીફ મોટી હવે વીઘા તો પછી કાઢીએ, અત્યારે માણસ નથી જતા, એ મોટી ખામી છે.
આ તમારે દિવસમાં હા હા
કેટલા જણા? સોળ જણા.
સોળ જણા બેસે. હા
બરોબર, સોળ સારું થાય ને સોળ જણા.
હા, સોળ સોળ લાઈન થાય.
હમ હવે આપણી બીજી પ્રોડક્ટ કઈ છે એ જરા તમે જણાવો.
હા, ડુંગળી રોપ માટે. આપણે બીજી આ છે પ્લાસ્ટિક પાથરવા માટેનો.
હમ હમ
આ આમાં તમારે ટોટલી પેલા ડ્રીપ લાગી જાય, ડ્રીપ પછી ખાતર લાગી જાય, ખાતર પછી બેડ બનતો જાય, બેડ પછી તમારું પ્લાસ્ટિક પથરાતું જાય અને પ્લાસ્ટિક પથરા પછી પાછળ ઢાંકતું પણ જાય.
હમ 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 પ્લાસ્ટિક એ પતાવી જાય, ઢાંકી જાય ટૂંકમાં.
એટલે ટોટલી કામ આમાં તમારે પહેલેથી છેલ્લે ટોટલી કામ તમારે આમાં મશીનમાં થઈ જાય.
હા, મલ્ચિંગ પ્લાન્ટ નું ટોટલી કામ આમાં થઈ જાય, એક જ મશીન કરી દે એમ ને?
આ એક જ મશીનમાં. હા,
બરોબર છે. હમ હવે આની કિંમત જરા તમને કહેજો.
આની કિંમત છે પંચોતેર હજાર. અહીંયા કૃષિ મેળાના હિસાબે આપણે પાંચ હજાર ડિસ્કાઉન્ટ રાખેલું છે.
પાંચ હજાર ડિસ્કાઉન્ટ રાખે કૃષિ મેળાની છે.
હા હા, આની આ મશીન ના અત્યારે સિત્તેર હજારમાં પડે ને આની કિંમત છે ઇઠોતેર હજાર છે.
અને આની કિંમત આપણે ઓલું મશીન જે ડુંગળી ચોપડો
આમાં ત્રણ હજાર નું ડિસ્કાઉન્ટ રાખેલું છે.
આમાં ત્રણ હજાર ડિસ્કાઉન્ટ, ઇઠોતેર હજાર કિંમત.
હા હા,
હમ સબસિડી પાસ થઈ ગઈ એમાં?
ના અત્યારે નથી, ડોક્યુમેન્ટ ચાલુ છે, ભવિષ્યમાં આવશે સબસિડી.
આમાં
બેયમાં ભવિષ્યમાં ભવિષ્યમાં સબસિડી આવશે એમ.
બે માં ભવિષ્યમાં. ઓકે. હમ હમ હવે આપણે બીજી પ્રોડક્ટ ઉપર જઈએ. આ રોટાવેટર આપણું જ છે.
હા, આપણું આ રોટાવેટર છે, છ ફૂટનું છે.
હમ હમ
આમાં સબસિડી ભવિષ્યમાં આવશે, ચાલુ જ છે પ્રોસિજર.
બરોબર. આની કિંમત જરા કહેજો, બ્લેડ કેટલી છે એ?
હા, આને બેતાલીસ બ્લેડનું છે, છ ફૂટનું છે ને આ પંચ્યાસી હજાર કિંમત છે.
હા હા હમ
મેળામાં પાંચ હજાર આમાં ડિસ્કાઉન્ટ છે, એસી હજારમાં પડે.
એટલે એસી હજારમાં પડે. બરોબર. હવે કેટલા વર્ષ બરોબર ટ્રેક્ટર માલે?
આ તમારે ચાલીસ થી ઉપરનું જોઈએ.
ચાલીસ થી ઉપર હોવું જોઈએ.
હા, બાકી આપણી આ છે ભારત એગ્રોનું નામ જે જેમાં થયેલું છે, જે વસ્તુ છે એ મેન વસ્તુ આ પ્રોડક્ટ અમારે મેન.
બરોબર છે. હવે આપણો બીજો, હા, આપણો મેન મેન આપણો કેવો ને સિંહ હજી આપણો એકો હુકમનો એકો.
હા, એ અમારી આ એક આ છે.
હા હા બરોબર છે.
હા, આ આ છે મિની ટ્રેક્ટરની વળણી છે, નવ દાતાની ફૂલ સ્ટીલ મોડેલમાં છે.
હા હા હમ
ને આખી મિની ટ્રેક્ટરની છે કમ્પ્લીટ.
હમ કેટલા દાતામાં છે આ?
આ નવ દાતામાં છે. પછી આમાં સાત દાતામાં આવે ને પાંચ દાતામાં આવે.
નવ દાતામાં. હવે એની જે કિંમત અમને કહીજો.
હા, આની નવ દાતાની કિંમત પાંત્રીસ હજાર છે. આમાં બે હજાર ડિસ્કાઉન્ટ રાખેલું છે.
ઓકે, બરોબર.
હા, મેળા પૂરતું છે.
હમ હવે આ મોટા ટ્રેક્ટર.
આ છે મોટા, આ આ છે એ મોટા ટ્રેક્ટરની ઓયણી છે. આ નવ દાતાની જ છે, ચાર ફૂટની પેટીમાં.
હમ હમ
આમાં આ સ્ટીલ પેટીમાં જ છે કમ્પ્લીટ મોડલ.
ડબલ ઓફરમાં છે ને?
હા, ડબલ પેટી સ્ટીલ, બે સ્ટીલ પેટી જ આવશે એ રીતનું છે.
હા હા હા. અને નવ દાતા, બરોબર.
ને નવ દાતા છે. આના તેતાલીસ હજાર કિંમત છે ને આમાં ત્રણ હજાર ડિસ્કાઉન્ટ છે.
તેતાલીસ હજાર રૂપિયા કિંમત. હમ હવે આમાં સબસિડી છે?
હા, આમાં ઓયણીમાં ટોટલીમાં બધામાં સબસિડી, બધામાં સબસિડી પાસ થાય જ છે.
ટોટલ બધામાં આપણે સબસિડી પાસ થાય જ છે, બરોબર.
હા, આ અમારું ટોપ મોડેલ જ છે, સત્તર દાતાનું સ્માર્ટ મોડેલ છે.
હમ હમ બરોબર. હમ હમ હમ
આવડું આ સ્માર્ટ મોડેલ સત્તર દાતા.
સ્માર્ટ પ્લસ.
હા, સ્માર્ટ પ્લસ મોડેલ, સ્ટીલ પેટી, પાછળ જીરાનો ત્રીજું ખાનું, જીરાનું પાટિયું આવી જાય.
હમ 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 પાટી એટલે છાટી આવશે ને એનું જીરાની છાટીઓ.
હા હા, આખું છાટણીનું આવી જાય.
ઓકે ઓકે ઓકે.
પછી એમાં ગેર બોક્સ નવી સિસ્ટમ કરેલી છે પાછળ આપણે, એટલે એ ગેર બોક્સ તમારે આમાં ભેગું આવી જાય.
હમ હા હા. ગિયર બોક્સ સહિત આવી ગયું.
હા, પછી ડબલ સમર આવી જાય.
હમ
એક પેલા આગળ હાલે જીરા પાટિયા અને જીરા પાટિયા પાછળ હાલે એક સમર, એટલે ડબલ સમર આવી ગયું.
હમ હમ હમ
એમાં સાકર વાળું આવી જાય, એટલે એમાં પાછળ દટાતું જાય.
સાકર એટલે વીખતું જાય અને દાટતું જાય હરખું, બરોબર.
હા, આખો ટોપ મોડેલ છે ટૂંકમાં.
હમ આની કિંમત જરાક અમને જણાવજો.
આની તોતેર હજાર કિંમત છે અને આમાં મેળાના હિસાબે ત્રણ હજાર ડિસ્કાઉન્ટ આમાં રાખેલું.
તોતેર હજાર કિંમત, બરોબર છે. અને સબસિડી માનીએ તો આપણે ઓરણીમાં તો છે જ.
હા, આમાં તો છે જ, ઓયણીમાં તમારે સબસિડી ગમે એટલી.
હવે એક તમારું નામ અને તમારી કંપની કઈ છે એ આ બધા જોવે છે કે ભાઈ, તોય જરા કહી દો તમારા મોઢેથી, તમારા કોન્ટેક્ટ નંબર અમને આપજો.
હા, અને મારું નામ છે અમિત પટેલ છે અને મારી કંપની ભારત એગ્રો એન્જિનિયરિંગ સાપર વેરાવળ આપણે આવે છે રાજકોટની બાજુમાં.
હા. હમ હમ હમ
અને મોબાઈલ નંબર મારા છે ચોરાણું બે સત્યોતેર તેત્રીસ અઠ્યાસી એક એક.
ચોરાણું બે સત્યોતેર તેત્રીસ અઠ્યાસી એક, ચોરાણું બે સત્યોતેર તેત્રીસ અઠ્યાસી એક.
હા, એક
ઓકે, આ તમારા મોબાઈલ નંબર.
મોબાઈલ.
કોઈ પણ ખેડૂત ભાઈઓને ઓયણી અને કોઈ પણ ઓજાર લેવો હોય તો કોન્ટેક્ટ કરજો, અને માહિતી કોઈ પણ જાતની જોતી હોય તો પણ કોન્ટેક્ટ કરજો. બધી વેરાયટી જોઈ લેજો અને કોઈ પણ ઓજાર અને બધી સરસ વેરાયટી છે. જમાવટ આખી અલગ જ છે. ભલે હાલો ખેડૂત ભાઈઓ, હાલો હજી ઘણું કામકાજ છે, આપણે પણ આખો મેળો ઘૂમવાનો છે, આખો મેળો ફરીને તો વાર લાગી જાય. હાલો તો હવે બીજા વિડીયો મળ્યું ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, રામે રામ.